એક નાવડી સંપૂર્ણ રીતે યાત્રાળુઓથી ભરાયેલી હતી. વચ્ચેથી પસાર થતાં જ નાવિકની નજર પડી કે યાત્રાળુના પગ પાસે વચ્ચે સાપ ફેણ ફેલાવીને બેસ્યું છે. જો તે કહેતો કે નાવડીમાં સાપ છે તો યાત્રાળુઓ ગભરાટથી આમ તેમ ભાગવાનો પ્રયત્ન કરતા, જેને પરિણામે નાવડીનું સંતુલન બગડી જતું અને નાવડી એક તરફ નમીને ડૂબી જતી. પરિણામે ઘણા યાત્રાળુઓ મર્યા જતા. નાવિકે ધૈર્ય રાખીને નાવડીને ઝડપી ગતિએ ચલાવવાની શરૂ કરી દીધી. જોતજોતામાં નાવડી કિનારા નજીક પહોંચવા માંડી, પરંતુ સાપ મુસાફરોની નીચેથી નીકળીને નાવિકની પાસે આવવા માંડ્યો. બધા મુસાફરો સાપથી બેખબર નૌકા વિહારનો ભરપૂર આનંદ ઉઠાવી રહ્યા હતા. કિનારા પર નાવડી આવતા જ નાવિકના પગ સાથે નાગ લપટાઈ ગયો અને નાવિક જોરથી ચીસ પાડી, સાપ, સાપ, ભાગો, ભાગો! જોત જોતામાં બધા મુસાફરોએ નાવડીમાંથી કૂદીને પોતપોતાનો જીવ બચાવી લીધો અને પોતપોતાના રસ્તે ચાલી નીકળ્યા. બધાનો જીવ જેણે બચાવ્યો તેના વિશે કોઈએ ન વિચાર્યું, પરંતુ નાવિકના મુખ પર હજુ પણ આ વાતનો સંતોષ હતો કે મઝધારમાં તેણે ધૈર્ય રાખીને બધા મુસાફરોનો જીવ બચાવીને તેમને કુશળપૂર્વક પાર લગાવવાનો પોતાની જવાબદારી નિભાવવામાં તે સફળ થયો. તેના સત્કર્મથી મુસાફરો નદી પાર થયા અને તે ભવસાગર પાર થઈ ગયો. તો મિત્રો, આ નાનકડી વાર્તા આપણને ધૈર્ય અને સંતોષ વિશે શીખવે છે. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.